મોટા ખૂટાવડા ખાતે તારીખ સોળ ના રોજ આરસીએમ સેવા દિવસની ઉજવણી કરવામાં આવી મોટા ખૂટાવડા ખાતે તારીખ સોળ ના રોજ આરસીએમ સેવા દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં વાડી વિસ્તાર પ્રાથમિક શાળામાં પ્રાણ ગીતથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી જેમ જ યોગ સેશન અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું દરેક વૃક્ષનું જતન કરવાની જવાબદારી સાથે શપથ લેવામાં આવ્યા નયા ભારતના નિર્માણ માટે કામ કરતું અભિયાન નારી સશક્તિકરણ આરોગ્ય એમ્બ્યુલન્સ કોડ રાસ્તા દો જેવા અનેક વિધ ઉદ્દેશ સાથે કામ કરતું અભિયાન છે ગામના મુખ્ય માર્ગમાં હાઇજીન રેલી કાઢવામાં આવી સાથોસાથ રક્તદાન માટે નોંધણી કરવામાં આવી આ સમગ્ર કાર્યક્રમ ક્રાંતિકારી ટીમ દ્વારા આયોજિત કરવામાં આવ્યું રિપોર્ટર ઇસ્માલભાઈ કે પઠાણ સાથે રમેશભાઈ જીંજુવાડિયા મહુવા નમસ્કાર મિત્રો આજના દિવસે સોળ સપ્ટેમ્બરના રોજ મોટા ખુટવડા તાલુકો મહુવા જિલ્લો ભાવનગરના આંગણે આરસીએમ પરિવાર દ્વારા સેવા દિવસની ઉજવણી કરવામાં આવે છે ત્યારે મોટા ખુટવડાની પરા વિસ્તારની શાળીમાં શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને વૃક્ષોનું જતન કરવાના શપથ લેવામાં આવ્યા અને એક એક વૃક્ષની જવાબદારી એક એક વ્યક્તિ જ લેવામાં આવી અને સંપૂર્ણ દેશનું નવનિર્માણ કેવી રીતે થાય એ અંગેની ચર્ચા અને શપથવિધિ કરવામાં આવી ભારતની અંદર વધુમાં વધુ વૃક્ષો હોય એવા સૌએ શપથ લીધા છે અસ્તુ જય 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 ભારત ભારત નમસ્કાર આજે ખોટવડા મુકામે મહુવા તાલુકો ભાવનગર ડિસ્ટ્રિક આરસીએમ દિવસ નિમિત્તે અમે લોકો આજે અહીંયા મળ્યા છે ખુટવડા ની અંદર અને આ સ્કૂલનું પ્રાંગણ છે આરસીએમ દર અગિયાર તારીખે સેવા દિવસ ઉજવે છે જેની અંદર અલગ અલગ અમારા કાર્યક્રમો હોય છે જેમ કે વ્યસન મુક્તિ પછી લાઈવ રક્ત ડોનેશન એમ્બ્યુલન્સને માર્ગ આપવો એના માટેની જાગૃતિ મહિલા સ્વચ્છતા અભિયાન ત્યાર પછી સંપૂર્ણ શિક્ષા અભિયાન બાળકોને અમે ટ્યુશન દ્વારા આ બધું આપીએ છીએ અને વૃક્ષ વૃદ્ધિ અભિયાન અમારું ઓલરેડી ચાલે છે અને હેતુ એવો છે કે આ બધી વાતો આ બહુ મોટી ચેલેન્જ છે આજ દેશની અને આર બહુ મોટા પાયે આજે આના ઉપર કામ કરે છે જ્યાં જ્યાં ભારતનો તિરંગો જાય છે ત્યાં દરેક જગ્યાએ આજે પૂરા ભારતમાં આ પ્રવૃત્તિઓ ચાલે છે બધી અમે પણ આજે બધા મળ્યા છે ગામવાસીઓને વાત કરી જાગૃતિ લાવ્યા અને અત્યારે અહીંયા લગભગ અમે સોથી વધુ વૃક્ષો અહીંયા વાવવાના છીએ આજે અને એ જવાબદારીથી વાવવાના છીએ કે અમે એને પાછા પાલન પોષણ કરવાના છે અને ધન્યવાદ આજે બધા ગામ લોકોએ પણ અહીંયા રહી અને તમે મને સહયોગ આપ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ